નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એક તરફ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે, તો બીજી તરફ બંને પાર્ટીના ધારાસભ્યો સુરતમાં વિરોધ નોંધાવ્યો છે, જેમાં ડીજીવીસીએલની ભરતી કરવાની માંગણી સાથે ચૈતર વસાવા અને અનંત પટેલે ડીજીવીસીએલની કચેરી બહાર જ વિરોધ નોંધાવ્યો છે. ગઈકાલે જ અમદાવાદમાં આપના સદસ્ય અભિયાનના કાર્યક્રમ દરમિયાન અરવિંદ કેજરીવાલે વિસાવદરની જીત મુદ્દે કહ્યું કે ભાજપ કોંગ્રેસ એક છે. હવે કોંગ્રેસ જોડે આપનું કોઈ ગઠબંધન નથી. પરંતુ આપ સંયોજકના નિવેદનને જાણે કે તેમની જ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગંભીરતાથી ના લીધું હોય એમ લાગે છે અને આ નિવેદનને હજુ 24 કલાક પણ નથી થયા ત્યાં આજે સુરતમાં ડીજીવીસીએલની પરીક્ષામાં થયેલા કથિત અન્યાય અને સ્માર્ટ મીટરના વિરોધમાં આપના એમએલએ ચૈતર વસાવા અને કોંગ્રેસના એમએલએ અનંત પટેલ ગઠબંધન કરી વિરોધ કરી રહ્યા છે. ગુજરાતના રાજકારણમાં એકબીજાથી કટ્ટર હરીફ ગણાતી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સુરતમાં ડીજીવીસીએલની પરીક્ષામાં થયેલા કથિત અન્યાય અને સ્માર્ટ મીટરના વિરોધમાં એકબીજા સાથે મળીને પ્રદર્શન કરી રહી છે, જેમાં 5 મહિના પહેલા વિદ્યુત સહાયક માટેની પરીક્ષાના પરિણામ જાહેર થયા બાદ પણ 1800થી વધુ પરીક્ષાઓને નિમણૂક પત્ર આપવામાં આવ્યા નથી. આ મુદ્દે આદિવાસી નેતાઓ ચૈતર વસાવા અને અનંત પટેલ કાપોદ્રા ખાતે આવેલી ડીજીવીસીએલની મુખ્ય કચેરી ખાતે વિરોધ કરવા પહોંચ્યા હતા. આ સમયે મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ પણ તૈનાત કરાયા હતા, જેમાં વિરોધ પ્રદર્શન દરમિયાન બંને નેતાએ આક્ષેપ કર્યો છે કે આ ભરતી પ્રક્રિયા માટે દિલ્હીની એક કોન્ટ્રાક્ટ કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને અન્ય લોકોની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. આ ભરતી પ્રક્રિયામાં પાસ થનારા મોટાભાગના પરીક્ષાર્થીઓ દક્ષિણ ગુજરાતના છ જિલ્લાના આદિવાસી સમાજના યુવાનો છે. આ જ કારણ છે કે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આ મુદ્દે સુરત ખાતે એક સમયે અને એક સાથે એકત્ર થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો આદિવાસી નેતાઓએ માત્ર ભરતી પ્રક્રિયા જ નહીં, પરંતુ સ્માર્ટ મીટર પ્રોજેક્ટને લઈને પણ વિરોધ નોંધાવ્યો છે. આ સમગ્ર મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજના યુવાનોની લડતમાં હું અનંત પટેલ સાથે આ વિરોધ પ્રદર્શનમાં જોડાયો છું. આ લડત સામાજિક મુદ્દા તરીકે છે, કોઈ પક્ષ માટે નથી. આ માટે અમે સમાજની વ્યક્તિ તરીકે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. કોન્ટ્રાક્ટ આપીને જે લોકો પૈસા આપે છે તેમની નિમણૂક કરવામાં આવી રહી છે, કારણ કે આદિવાસી સમાજના યુવાનો પૈસા આપી શકતા નથી, આ માટે તેમની નિમણૂક કરવામાં આવી નથી. જ્યારે આ મુદ્દે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતના છ જિલ્લાના યુવાનો સાથે અન્યાય થઈ રહ્યો છે. પરીક્ષા લીધા પછી પણ નિમણૂક પત્ર આપવામાં આવ્યો નથી. આ માટે અમે હલ્લાબોલ કરવા માટે આવ્યા છીએ. આ મુદ્દે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી નહીં, પરંતુ વિરોધ કરવા માટે અમે નેતાઓ એક થયા છે. જો યુવાનોને નિમણૂક પત્ર આપવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં મંત્રી કનુભાઈ દેસાઈના વાપી ખાતે આવેલા ઘરે હલ્લાબોલ પ્રદર્શન કરીશું તેમ પણ ચીમકી ઉચ્ચારી છે.
જે એપ્રેન્ટિસ તાલીમ સંપૂર્ણપણે જેમણે પાસ કરેલી છે, એનસીવીટીની તાલીમ જેમણે લીધી છે, પોલ ટેસ્ટ જેમણે પાસ કર્યા છે, તમામ ધારા ધોરણમાં પાસ થયેલા લોકોની હમણાં જૂન મહિનામાં એક ભરતી, જાન્યુઆરીમાં એક ભરતી પડી. 19/1/2025ના રોજ એ ભરતી થઈ, એનું રિઝલ્ટ 21 તારીખે આવી ગયું અને એમાં 1864 ઉમેદવારો પાસ થયા 6 જિલ્લાના. આ ઉમેદવારોને છેલ્લા 5 મહિનામાં એક ઓર્ડર આપવાની જગ્યાએ એમના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને મેન પાવર પૂરો પાડવા માટે બારોબાર ટેન્ડરો આપી દીધા. હવે આ કોન્ટ્રાક્ટરો એમના લાગતા વળગતા સગા સંબંધીઓ અને કેટલાક લોકો પર લાખો રૂપિયા લઈને ભરતી કરી રહ્યા છે. ત્યારે જે લોકો ધારા ધોરણમાં આવે છે, જેમણે પાસ કરેલી છે, એવા 1864 લોકોની ભરતી થાય એવી અમારી માંગણી છે. આજે અમે ઉમેદવારો સાથે આવ્યા છે. જો દિન 10માં આ લોકો નિર્ણય નહીં લેશે, દિન 15 પછી 6 જિલ્લાના તમામ લોકોને સાથે રાખીને હજારોની સંખ્યામાં અમે મોટું આંદોલન કરીશું.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને આપ સાથે મળીને વિરોધ કર્યો છે.
અમે આજે 6 જિલ્લા જે દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં સમાવેશ થાય છે, 6 જિલ્લામાં અમે આવ્યા છે. ત્યારે અમારી સાથે કોંગ્રેસના આ વિસ્તારના સિનિયર ધારાસભ્ય અનંતભાઈ પટેલ પણ અમારી સાથે છે. ત્યારે અમારી અનંતભાઈ સાથે હર હંમેશ જ્યાં પણ અન્યાય થાય છે અમે સાથે હોઈએ છીએ. એના ભાગરૂપે જ આજે પણ અમે સાથે છે અને એના યુવાનોને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અનંતભાઈની સાથે રહીને અમારી લડત ચાલુ રહેશે.
અનંત પટેલે 200 કરોડનું કહ્યું છે કે કૌભાંડ છે, આ તો કેટલું આમાં શક્યતા છે?
ચોક્કસપણે આવનારા દિવસોમાં એ કૌભાંડ પણ અમે બહાર પાડીશું. સાથે સાથે આ દક્ષિણ ગુજરાત વીજ કંપની ખાનગી ક્ષેત્રને આપવાના ઇશારે એ લોકો સ્માર્ટ મીટરની યોજના લાવ્યા છે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. વિજિલન્સની ટીમ ગામડાઓમાં આવીને ખેડૂતો અને કાચા ઘરોમાં જે રેડ પાડે છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં તમામ મોરચે અમે આ કંપની સામે લડવા તૈયાર છે. એમનો ઘેરાવો કરવા માટેની ફરજ પડશે એ પણ આવનારા દિવસોમાં અમે ઘેરાવો કરીશું.
DGVCL દ્વારા જાન્યુઆરી 2025માં પરીક્ષા લેવામાં આવી હતી, પરંતુ હજી સુધી એમને નિમણૂક ન આપી. એ નિમણૂક ન આપવાના વિરોધમાં આજે DGVCLની કચેરી સુરત ખાતે અમે હલ્લાબોલ માટે આવ્યા છે. અમને અમારા ત્યાંના બેરોજગાર યુવાનોને ક્યારે નિમણૂક પત્ર આપે એનો જવાબ માંગવા માટે આવ્યા છે.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા બંને મળીને વિરોધ.
ના, ના, આ કોઈ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને હલ્લાબોલ નથી. આ યુવાનોની સાથે બેરોજગાર યુવાનોને ન્યાય આપવા માટેનો હલ્લાબોલ છે. આમાં કોઈ પણ રાજકારણ નથી. અમારે અમારા વિસ્તારના યુવાનોને જે અન્યાય થાય છે એના માટે ન્યાય અપાવવા માટે અમે આવ્યા છીએ.
ક્યાં સુધી ચાલુ રાખશો આ લડાઈ?
જ્યાં સુધી નિમણૂક પત્ર ન મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.